બાપ જાય મારા માયા મારી ઊંચી મુડી હમણે હમણે એ અમારા દાદા જેઠિયાની દેવી આમાં મારા સીતાએ બાજરા બાજરા ઓ ભલા કદાચ આવા પાંચ પાંચ વર્ષના પહોળા હોય અને મારી જેઠા બાપાની મેલડીનું નામ લઈ અને જગતમાં જાય બેટા, અને એને ક્યાંય જો એ એકલા રહેવા દઉં અને માથે જો મારા લોબડીનો જો સાયો ન કરું ને તેની મને જેઠા બાપાની મને મેલડીને ખોજ લાગે હો. દેખાડો કોઈ દુખિયા બતાવો, મન મેલડીને કોઈ દુખિયા બતાવો મરીના. કારણ કદાચ કોઈ દુખી વાહુડું પાડે અને જો એના દુઃખ નો હેરી લઉં ને એ તેની તો મને કારીવેલના કુબા વારીને મને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો. એટલે કીધું છે ભાઈ, મેલડી વિના રે મારી ભૂખ નહીં ભાગે હા એ હા મેલડી વિના રે મારી ભૂખ નહીં ભાગે હા એ હા મેલડી વિના ના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિના ના લાડ કોણ લડાવે. હા મારી હા હા પ્રભાત, હા પીડી. જગત કુડું ને મારી મેલડી છે હાસી હા એ હા માં. જગતના ભરોહે જીવતા નહીં, જગતનો ભરોહો કોઈ રાખતા નહીં. એ જગતના ભરોહે નો રહેતા, ભરોહો કરો ને તો મારી મેલડી નો કરજો, કારણ કે આ જગત તો કુડું છે, મોઢે શું કે ને પાછળથી નહીં શું કે. પણ એક ફેરે મારી મેલડી બોલે અને બેટા જુગમાં જો મારો બોલ ફરે ને તેથી મને જેઠિયાની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ. જગત કુડું ને મારી મેલડી છે હાસી હા એ હા માં. મેલડી વિના ના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિના ના લાડ કોણ લડાવે, કોણ લડાવે. ભલો મારી કડિયા વાળી મેલડી, ભલો કડિયા વાળી મેલડી, ભલો. આમાં મારી હવા વેતની મણજાર, એ મારી ઝાંઝર નાગણી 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 નાગ વાય મારી વાલા મના મન નાયા માદળિયા માદળિયા, યા મારી દેવી મના મન ના માદળિયા રે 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 રે. બેટા કદાચ હાસા હૃદયના હાસા ભાવથી મારી મેલડી હામો દોર રાખે બેટા, અને કદાચ એના મનના ઓરતા જો પૂરા ન કરું ને એ તેની મને જેઠામાં પડી મને મેલડીને ખોટ લાગે હો.
કારણ આજ ભાવથી આ જગ્યા માથે અમારે પોપટભાઈ ધોળકિયા કેટલાય સમયથી અહીંયામાં ભાવ લઈને બેઠા હતા કે ધુતારીના કાંઠે મારે મેલડીનો નવરંગો માંડવો રોપવો છે. પણ હા ભાઈ બેટા, આજ મુઠ્ઠી કણકો વાપરવા આવ્યો છો, નવરંગો માંડવો નાખ્યો છે ને, પણ હું તો ખાઈને રાજી ન થાવ, હું મેલડી ખવડાવીને રાજી થાવ. અને બેટા જો તારા એક કણના સહતર કણુકાનો હિસાબ ન દઉં ને, એ તેથી મને જેઠિયાની મને મેલડીને ખોટ લાગી જાય હો. જય હો, જય હો માં.